આકૃતિમાં દર્શાવેલ સમઘન સમાન ઘનતા ધરાવતા તથા અવગણી શકાય તેવી જાડાઈના ધાતુના પતરાનું બનેલું છે. સમઘન ખોખાની દરેક ધારની લંબાઈ વીસ સેન્ટીમીટર હોય તો દ્રવ્યમાન કેન્દ્ર X C M, Y C M, Z C M ના યામ શોધો. જો ખોખું ઉપરથી ખુલ્લું હોય તો ઈ એફ જી એચ પતરું ન હોય. અહીંયા દર્શાવેલું જે પતરું ઉપરનું છે ઈ, એફ, જી અને એચ એ ન હોય તો દ્રવ્યમાન કેન્દ્ર X dash C M, Y dash C M અને ઝેડ ડેશ સીએમ ના યામ શોધો. સીએમ એટલે સેન્ટર ઓફ માસ, એટલે કે દ્રવ્યમાન કેન્દ્ર. સૌ પ્રથમ આપણે દરેકે દરેક પ્લેટના દ્રવ્યમાન કેન્દ્રના યામ નોંધી લઈએ. તો અહીંયા હું લખું છું પ્લેટનું નામ અને દ્રવ્યમાન કેન્દ્ર ના યામ. તો અહીંયા કેટલી પ્લેટ છે? પહેલા તો એ, બી, સી અને ડી. આ જે નીચેની પ્લેટ છે એનું જે દ્રવ્યમાન કેન્દ્ર છે આ રીતે હશે, એટલે કે આ પ્રમાણે આપણને મળશે. આમ આ દ્રવ્યમાન, આ જે અક્ષ છે વાય અક્ષ છે, તો વાય અક્ષ પરનો એનો જે યામ થશે દસ, એક્સ અક્ષ પરનો દસ અને ઝેડ અક્ષ પરનો શૂન્ય. આથી પ્લેટનું નામ એ, બી, સી, ડી અને તેના દ્રવ્યમાન કેન્દ્રના યામ દસ, દસ, શૂન્ય મળે છે. હવે બીજી પ્લેટ લઈએ ઈ એફ જી એચ. અહીંયા જે ઉપરની પ્લેટ છે ઈ એફ જી એચ, એની માટે પણ એનું દ્રવ્યમાન કેન્દ્ર આ રીતે મળશે. તો તે ઈ એફ જી એચ છે એનો ઝેડ યામ અહીંયા ઘડી આખું એને ઝેડ યામ એટલે ઝેડ યામ તો વીસ થશે. તેનો એક્સ યામ જે છે એ આ રીતે, અહીંયા જો એક્સ અક્ષ હોય તો એક્સ અક્ષને સમાંતર હોવાથી એક્સ અક્ષ પર જો વિચારવામાં આવે તો દસ અને વાય અક્ષ પર જો આને નીચે દર્શાવેલા સમતલની જેમ વિચારવામાં આવે તો દસ, એટલે કે દસ, દસ, વીસ તેનો યામ થશે. આમ દસ, દસ અને વીસ. બીજી પ્લેટ લઈએ A B F E. A B F અને ઈ પ્લેટ માટે જો લેવામાં આવે તો તેનું દ્રવ્યમાન કેન્દ્ર આ રીતે આપણને મળે છે. આ દ્રવ્યમાન કેન્દ્રને એક્સ અક્ષ પર લંબ દોરીએ તો એક્સ અક્ષ જે છે એ દસ, ઝેડ અક્ષ પર લંબ દોરીએ તો દસ, વાય અક્ષ શૂન્ય, એટલે કે દસ, શૂન્ય, દસ. આમ એ બી એફ ઈ નો જે યામ મળે છે એ આપણને મળે છે દસ, શૂન્ય, દસ સેન્ટીમીટર. આ બધા યામ સેન્ટીમીટરમાં મળે છે કારણ કે આપણને તેની લંબાઈ વીસ સેન્ટીમીટર આપી છે. બીજી પ્લેટ જોઈએ ડી સી જી એચ માટે.
એટલે કે આ પ્લેટ ડી સી જી એચ માટેની પ્લેટ જોઈએ, તે પણ આ રીતે એને દ્રવ્યમાન કેન્દ્ર મળશે. આ જે છે એ ઝેડ અક્ષની સમાંતર છે, તો ઝેડ અક્ષનો યામ દસ. આ જે છે સીડી એ વાય અક્ષને સમાંતર છે, તો તેને જોઈએ તો તેનો યામ પણ આપણને દસ મળશે અને એક્સ અક્ષને સમાંતર છે એટલે તેનો યામ પણ આપણને દસ મળશે. અને વાય અક્ષ છે એના પર એને કુલ વીસ સેન્ટીમીટર જેટલું અંતર કાપ્યું છે, એટલે વાય યામ જે છે વીસ થઈ જશે. અહીંયા આ જે છે એ વીસ, એટલે વીસ થઈ જશે. આથી દસ, વીસ, દસ ડીસીજીએચ ના આપણને યામ મળશે. આમ ડીસીજીએચ ના યામ દસ, વીસ, દસ સેન્ટીમીટર મળે છે. બીસીજીએફ વિશે વાત કરીએ. B C G F, B C G F એટલે આ જે પાછળ છે એ પ્લેટ, એનું દ્રવ્યમાન કેન્દ્ર આ રીતે હશે. તો તેને ઝેડ અક્ષ પર આ રીતે લંબ દોર્યો અને વાય અક્ષ પર દોર્યો, તો ઝેડ અક્ષના જે યામ છે આ દસ, એટલે આ દસ અને વાય અક્ષના યામ છે દસ, એક્સ અક્ષ શૂન્ય છે. આથી બીસીજીએફ ના જે યામ છે એ એક્સ અક્ષ શૂન્ય હોવાથી ઝીરો, દસ, દસ સેન્ટીમીટર મળે છે. હવે બાકી રહ્યું એક પતરું એ ડી એચ ઈ. આ જે હતું ઈ બીસીજીએફ એની સામેનું આ એ ડી એચ ઈ વાળું. અહીંયા ગાડી હું લઉં, આ રીતે મેં લંબ દોર્યો, બીજો આ રીતે દોર્યો, તો આ વાય અક્ષને સમાંતર છે તો તેનો વાય યામ દસ, આ બી દસ. આ ઝેડ અક્ષને સમાંતર છે તો તેનો ઝેડ યામ દસ, આ બી દસ. અને આ એક્સ અક્ષ પર આગળ આવેલું છે તો એક્સ અક્ષ પર તેને કાપેલું અંતર અહીંયા વીસ છે, તો આ એનું સામેનું અંતર વીસ, એટલે વીસ, દસ, દસ આપણને એ ડી એચ ઈ નો યામ મળે છે. આમ એ ડી એચ ઈ નો જે યામ છે એ થશે વીસ, દસ અને દસ સેન્ટીમીટર. આમ બધા પ્લેટના દ્રવ્યમાન કેન્દ્રના યામ શોધ્યા બાદ હવે આપણે સમઘનના દ્રવ્યમાન કેન્દ્રના યામ જોઈએ, એટલે કે આરસીએમ જોઈએ. તે થશે એક્સસીએમ, વાયસીએમ અને ઝેડસીએમ બરાબર આપણને મળશે એમ ગુણ્યા, એટલે સમઘનનું કુલ દળ એક્સસીએમ ના યામ દસ, દસ, શૂન્ય વત્તા એમ ગુણ્યા ઈ એફ જી એચ ના યામ દસ, દસ, વીસ વત્તા એમ ગુણ્યા દસ, ઝીરો, દસ વત્તા એમ ગુણ્યા દસ વીસ દસ વત્તા એમ ગુણ્યા ઝીરો દસ દસ વત્તા એમ ગુણ્યા વીસ દસ દસ સેન્ટીમીટર ભાગ્યા તેનું જે કુલ દળ થશે, એક પ્લેટનું દળ મેં અહીંયા એમ લીધું છે, તો અહીંયા છ પ્લેટ હોવાથી છ એમ, એમ વત્તા એમ વત્તા એમ, એમ છ વખત કરતા છ એમ મળશે. આથી હવે એક્સ ઘટકો જે છે તેનો સરવાળો કરીએ તો દસ ને દસ વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાહીઠ, એટલે સાહીઠ. વાય ઘટકોનો સરવાળો કરવામાં આવે તો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાહીઠ. ઝેડ ઘટકોનો સરવાળો કરવામાં આવે તો વીસ દસ ત્રીસ ચાલીસ પચાસ સાહીઠ ગુણ્યા એમ ના છેદમાં છ એમ, એમ એમ ઉડી જશે અને છેલ્લે આપણને દ્રવ્યમાન કેન્દ્રનો યામ દસ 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 સેન્ટીમીટર મળે છે. બીજા કિસ્સામાં આપણે ખોખાને ઉપરથી ખુલ્લું કરી દઈએ છીએ, એટલે કે ઈ એફ જી એચ જે પ્લેટ છે આ યામ તેમાં હશે નહીં. ઈ એફ જી એચ ના જે યામ છે એ ખોખાને ખુલ્લું કરતા તેની અંદર આવશે નહીં, એટલે આને કાઢી નાખવાનું. અહીંયા જો ખોખાને ખુલ્લું કરી દેવામાં આવે તો આ જે છે ઈ એફ જી એચ વાળું સમતલ એ ખોખામાંથી હશે નહીં, એટલે એને બહાર જતું રહેશે. બરાબર? આથી હવે ખોખાનું દ્રવ્યમાન કેન્દ્રની અંદર ઉમેરાતા યામમાં એબીસીડી ના યામ દસ દસ શૂન્ય વત્તા ઈ એફ જી એચ નહીં, A B F C A B F E ના યામ દસ શૂન્ય દસ વત્તા એમ ડી સી જી એચ ના યામ દસ વીસ દસ વત્તા એમ ડી સી જી એચ ના યામ બી સી જી એફ ના યામ ઝીરો આવશે, દસ દસ વત્તા એમ ગુણ્યા એડીએચઈ ના યામ વીસ દસ દસ ના છેદમાં આપણને એક પતરું કાઢી નાખ્યું એટલે કે પાંચ એમ મળશે. પહેલા છ એમ મળતા હતા, છ પતરા હતા ત્યારે, હવે પાંચ એમ મળશે. પરિણામે એક્સ યામનો સરવાળો કરતા દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, વાય યામ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ અને ઝેડ યામ દસ વીસ ત્રીસ અને ચાલીસ એમના છેદમાં પાંચ એમ, એમ એમ કેન્સલ થશે અને પાંચ વડે ભાગતા આપણને પચીસ પચીસ અને આઠ દસ, દસ અને આઠ. દસ, દસ અને આઠ સેન્ટીમીટર આપણને દ્રવ્યમાન કેન્દ્રના યામ મળે છે.